નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર અને તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો સુરતમાં નિલેશ કુંભાણીના ફોર્મ વિવાદ મામલે અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે કુંભાણીએ કોંગ્રેસને છેતર્યા કે પછી કોંગ્રેસ છેતરાઈ ગઈ? કુંભાણીના ફોર્મના ટેકેદારોના સાક્ષીઓએ આક્ષેપ કર્યા છે. તેઓએ કહ્યું છે કે અમારી હાજરીમાં જ ટેકેદારોએ સહીઓ કરી હતી, એટલે આખો જે હવે વિવાદ છે તે અલગ જ સ્વરૂપ ધારણ કરતો જોવા મળી રહ્યો છે. સાક્ષીઓએ કલેક્ટર સમક્ષ સોગંદનામું રજૂ કર્યું છે. અમારી હાજરીમાં જ ટેકેદારોએ સહી કરી હતી તેવું નિવેદન સાક્ષીઓ તરફથી આપવામાં આવ્યું છે. જે રીતે ચૂંટણી પંચ, ભાજપ, કલેક્ટર, ટેકેદારો એવું કહી રહ્યા હતા કે આ સાઇન કહી શકાય કે ટેકેદારોની નથી, ત્યારે આ સંદર્ભે અત્યારે આખો એક નવો વળાંક સામે આવ્યો છે.
સમગ્ર પ્રકરણમાં ભાજપનું તાનાશાહી અને નિલેશભાઈની મૂર્ખામી ભરું પગલું આ, અને ભાજપમાં જે કાંઈ એને તાનાશાહી વાપરી ફોડવાનું કામ કર્યું, જે કર્યું તે, પણ એને અમે છોડવાના તો નથી જ. કોર્ટમાં જશું, હાઈકોર્ટમાં જશું, સુપ્રીમમાં જવાના. અમે નથી ચૂંટણી પંચને છોડવાના, નથી કલેક્ટરને બક્ષવાના કે નથી ભાજપવાળાને બક્ષવાના.
છલના બારનાથી જરૂર તો એ એમ કહે છે કે મારા ટેકેદારો ફરી ગયા છે, આમ છે તેમ છે, એમાં એના કુમાર ને એ બધા જ હતા અને એના રિલેટિવ જ હતા, બરોબર છે. અને એ લોકોએ એવું મૂકેલું છે કે અમારી સાઈન નથી, તો અમારી નજરની સમક્ષ એણે આગળના દિવસે કરેલી હતી.
તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ ચર્ચા માટે કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાલા આપણી સાથે જોડાઈ ગયા છે. અસલમભાઈ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં. હવે કહી શકાય કે સાક્ષીઓ સામે આવ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે ટેકેદારોએ સહી કરી ત્યારે અમે ત્યાં જ હાજર હતા, તો અહીંયા કુંભાણીએ કોંગ્રેસને મૂર્ખી બનાવી કે પછી કોંગ્રેસ મૂર્ખી બની, તે અત્યારે હાલ ચર્ચા જોવા મળી રહી છે.
કોઈ મૂર્ખો નથી બન્યું, પણ જે આખું ષડયંત્ર રચાયું છે એ સુનિયોજિત ષડયંત્ર છે. કારણ કે કુંભાણીએ એના વિડીયોગ્રાફ પણ આપ્યા કે એને એના સીસીટીવી ફૂટેજ આપ્યા કે એમને ક્યાં સહી કરી હતી એના ફોર્મ પર, અને ઠેકેદારો કહે છે કે અમે સિગ્નેચર નથી કરી, એટલે આમાં જુઠ્ઠું તો કોઈક છે. અમે એટલી જ કહીએ છીએ કે કલેક્ટર કચેરી ભાજપ કમિશનના દબાણમાં, રાજકીય દબાણમાં કામ ના કરે, નિષ્પક્ષ અને તટસ્થ કામગીરી કરે, અને જે માણસે સહી કરી કાં તો નિલેશ કુંભાણી ખોટો છે કાં તો ઠેકેદારો ખોટા છે, એની તપાસ થવી જોઈએ અને કસૂરવારને જેલના સળિયાની પાછળ દાખલ નાખવા જોઈએ, એટલા માટે કે આ તો લોકશાહીનું સરેઆમ હત્યા થઈ છે. દેશમાં આવી ઘટના બીજી વાર ના ઘટે એના સાવચેતીના પગલા રૂપે પણ કડક રીતે કાર્યવાહી કરવાની જવાબદારી એ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની છે, વહીવટી તંત્રની છે. અને આખા પ્લાનિંગમાં ભારતીય જનતા પાર્ટી સીધી રીતે સંડોવાયેલી છે, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ બકસવા ના જોઈએ.
જી અસલમભાઈ, પરંતુ તમને નથી લાગતું કે જ્યારે કુંભાણીનું ફોર્મ અયોગ્ય ઠેરવવામાં આવ્યું ત્યારે ચૂંટણી પંચે આ તમામ બાબતો પણ ધ્યાને લીધી હશે? સીસીટીવી અને તમામ જે બેઝિક પુરાવા છે એ તો ચૂંટણી પંચે ધ્યાને લીધા હશે ને? એમને એમ તો કઈ નિર્ણય આપ્યો નહીં હોય.
જો જો બેન, ચૂંટણી પંચની જે હતું એ વીસ તારીખથી એ ભારતીય જનતા પાર્ટીના દબાણમાં જ કામગીરી કરતા હતા. અને જ્યારે કોઈ માણસે સહી કર્યું એના સીસીટીવી ફૂટેજ આપતા હોય કે ભાઈ આ સીસીટીવી છે કે મારા દીકરા સહી કરી, તમારી પાસે કોઈ આવીને એફિડેવિટ કરી છે કે મેં સહી નથી કરી, એ સત્યતા તપાસવાનો વિષય કોનો છે? તો તપાસનો વિષય હતો.
જી
નિલેશ કુંભાણી એફિડેવિટ આપી દે છે કે ભાઈ આ સિગ્નેચર એની જ છે, તો તમારે એની પણ માનવી જોઈએ. પરંતુ આ તો પૂરા આખું જે સમગ્ર ઘટના છે શું આ જે ષડયંત્રના ભાગરૂપે હતી. અને એમાં ભારતીય જનતા પાર્ટીને એવું છે કે ભાઈ પાંચસો પિસ્તાલીસ માંથી ભલે એક સીટે જીતી ગયા બિનહરીફ, પરંતુ આના એને પડઘા પાંચસો ચુમ્માલીસ લોકસભા સીટ પર જરૂર દેખાશે અને એની આડઅસર ચોક્કસ મને એમને અનુભવ થશે.
જી બિલકુલ. અસલમભાઈ, આજે પચીસ તારીખ તો થઈ ગઈ છે, સાતમી તારીખે આપણે ત્યાં અહીંયા મતદાન છે. શું લાગે છે કે તમામ બાબતને લઈ અને નિવેડો આવશે આટલા દિવસમાં?
જો સુરત લોકસભાને તો હવે આગળ જો કોર્ટ કાર્યવાહી થશે એ પણ નિલેશ કુંભાણી ઈચ્છે તો, કારણ કે નિલેશ કુંભાણીનો સંપર્ક નથી છેલ્લા ત્રણ દિવસ કોઈ સાથે નહીં, પ્રદેશના નેતાઓ સાથે છે નહીં અમારે સાથે છે. એ ક્યાં છે અમે જાણતા નથી.
તો અસલમભાઈ, જે રીતે જે રીતે કુંભાણી ગાયબ થયા છે તો આપનું ગણિત અહીંયા શું બેસે છે?
એનું કોઈ
કેમ તેઓ ગાયબ છે એ એ બાબતને લઈને આપનું શું માનવું છે?
હું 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 આપને જ કહું બેન, હું હું આપને જ કહું કે જો આમાં આ ષડયંત્રમાં ચોક્કસપણે કંઈક તો એવું બહુ મોટા પાયે નોંધાયું છે કે જે ઘટનાક્રમો થઈ રહ્યા છે, જે શંકા ઉપજી રહી છે, એમાં હું એમ નહીં કહેતો કે કુંભાણી નિર્દોષ છે, કુંભાણીનું પણ ક્યાંક ને ક્યાંક એમાં ઇન્વોલ્વમેન્ટ હશે ચોક્કસપણે, કારણ કે જે ટેકેદારો હતા એના સગા સંબંધી હતા, એના બનેવી હતા.
જી, એટલે જે રીતે તમે ભાજપ પર આક્ષેપ કરી રહ્યા છો તો તમને એવું લાગે છે કે આમાં ભાજપ અને કુંભાણીની મિલીભગત છે?
એ ના ના ભાજપ પર આક્ષેપ નથી, ભાજપ ભાજપ પર આક્ષેપ નથી, ભાજપ પર સીધો ઇન્વોલ્વમેન્ટ છે. કારણ કે આ જે ટેકેદારો નોટરી કરી, એફિડેવિટ કરી, નોટરી કરનાર એડવોકેટ કિરણ ઘોઘારી એ ભારતીય જનતા પાર્ટીના સક્રિય આગેવાન છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં સેનેટ અને સિન્ડિકેટ મેમ્બર તરીકે ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ રૂપે સેવા બજાવી ચૂક્યા છે. એમને જે કલેક્ટર કચેરી લાવ્યા શ્રી ધીરેશ જોધાણીજી, એ પૂર્વ ડેપ્યુટી મેયર છે, હાલમાં કોર્પોરેટર છે અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર હતા મુકેશભાઈ દલાલ, એના મુખ્ય ચૂંટણી એજન્ટ છે. એટલે એ સીધા આવ્યા એમની સાથે, એટલે ભારતીય જનતા પાર્ટી સીધી રીતે આમાં સંડોવાયેલી છે બેન.
જી, આભાર અસલમભાઈ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર બાબત પર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ.
તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા સાહિદ સુરતથી અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. સાહિદ, અચાનક એકાએક સાક્ષીઓ હાજર થયા છે અને તેમણે કહ્યું છે કે ટેકેદારોએ જ્યારે સહી કરી ત્યારે તેઓ પોતે હાજર હતા, પરંતુ આટલો સમય ક્યાં લાગી ગયો એ પણ એક સવાલ અત્યારે થઈ રહ્યો છે. શું અપડેટ મળી રહી છે લેટેસ્ટ?
જી બિલકુલ ધ્વની, આજે Surat શહેર ખાતે ચાર જેટલા સાક્ષીઓ જે ઠેકેદારોની સમક્ષ હાજર હતા તે અત્યારે હાલ GSTV સમક્ષ હાજર થયા છે. ચાર જેટલા આ ઠેકેદારો જોઈ શકાય છે કે જે હાથમાં કાર્ડ લઈને પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. આપણે એમની જોડે પણ વાતચીત કરીશું કે જ્યારે તમારી સમક્ષ સહીઓ કરવામાં આવી અને ત્યારબાદ આ સમગ્ર પ્રકરણ સામે આવ્યું છે, શું કહેશો?
મારું નામ રમેશભાઈ ગાજીપરા છે અને આ જ્યારે ફોર્મ ભરતા હતા ત્યારે આ ચારે ચાર સાક્ષી મારી નજર સામે જ સાઇન કરેલી છે. જે એણે એફિડેવિટ આપ્યું છે કોર્ટ કલેક્ટરમાં અને ચૂંટણી પંચમાં, તેમાં સાઇન મારી નથી, તદ્દન વાત ખોટી છે. એવું જ મેં મારી મેં એફિડેવિટ કમિ ચૂંટણી પંચને પણ આપેલું છે કે મારી નજર સામે સાઇન થઈ છે, એ સાઇન તદ્દન સાચી છે. જો ખોટી હોય તો એ કોર્ટમાં કેમ નથી જતા અને ચૂંટણી પંચને એ સાઇનને એફએસએલમાં મોકલે અને આ ચારે ચારના અને ઉમેદવાર અને ડમી ઉમેદવાર છ એ છ જણાનો નાર્કો ટેસ્ટ કરાવે.
જી બિલકુલ, તમે બી ત્યાં હાજર હતા, શું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આની અંદર વેચાઈ ગયા છે ઠેકેદાર અને જે નિલેશ કુંભાણી?
લોકો તો લોકો તો એવી વાતો કરે છે કે આને કઈ લાલચ આપેલી છે, કઈ ડરાવેલા છે, કઈ ધમકાવેલા છે. જો નિલેશભાઈના ટેકેદાર, એના વફાદારો, એના પટેલ ને આ બધા એના સમક્ષ એના પરિવારના હોય અને એ લોકોને ડરાવ્યા હોય કે કઈ લાલચ અન્ય આપેલી હોય તો જ આવી રીતના ઘટના બને ને.
તમે બી ત્યાં હાજર હતા, તમારી સમક્ષ સહી કરવામાં આવી અને એન ટાઈમ પર તેમણે જણાવ્યું કે આ મારી સહી નથી, ખોટી સહી છે. સમગ્ર મામલો શું હતો? ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે આની અંદર કોઈ સંડોવણી હોઈ શકે?
આની અંદર પૂરેપૂરી સંડોવણી હોય એવું અમને લાગી રહ્યું છે, કારણ કે અમારી હાજરીમાં રૂબરૂમાં જ ઠેકેદારોએ સહી કરી હોય અને અમે જિલ્લા કલેક્ટરને અમારું એફિડેવિટ પણ રજૂ કર્યું છે, એની વાંહે કોઈ કાર્યવાહી કરવામાં નથી. અને જો સાચા હોય એ લોકો તો જનતાની સામે આવે ને. અને આમાં ચૂંટણી કમિશનરે કોઈ પણ જાતના એફએસએલ કે કોઈ જાતની કાર્યવાહી કરેલ નથી.
જી બિલકુલ, શું કહેશો, આજે પાંચમો દિવસ થઈ ગયો છે, સંપર્ક યુવાના ઠેકેદારો પણ છે અને નિલેશ કુંભાણી પણ, સતત તમે એક જ માંગ કરી રહ્યા છો કે સહી અને તમામ જે છે તે એફએસએલ માં મોકલવામાં આવે, ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કંઈક રંધાયું છે આમાં?
પૂરેપૂરું. જે નિલેશભાઈ કુંભાણી, એમના પટેલ, એમના ભાગીદાર, એમના કોઈ મિત્રના મિત્ર, જે કોઈ ટેકેદારો છે એ એમને પોતાને આખી પોતે આખું પોતે જાતે જ એણે પોતે બનાવેલું કે ભાઈ આમાં કોઈ બહારનો વ્યક્તિ નહીં, એનો પોતાના જ સગા સંબંધી આ છે તે છે બધું ભેગું કરીને જ આ બધું ષડયંત્ર રચેલું છે.
જી બિલકુલ, અહીં સાક્ષીઓ પણ જણાવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક આની અંદર સમગ્ર ષડયંત્ર રચાયું છે એવો આક્ષેપ પણ જે છે તે સાક્ષીઓ જણાવી રહ્યા છે. જી ધ્વની.
જી બિલકુલ સાઈઝ, જો શક્ય હોય તો તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરજો કે આ ઘટનાને થોડા દિવસો થઈ ગયા છે ત્યારે હવે સાક્ષીઓ શા માટે મીડિયા સમક્ષ આવી રહ્યા છે, આટલો સમય શા માટે લેવામાં આવ્યો?
જી બિલકુલ, આપણે ફરીથી એમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું કે આટલા દિવસ વીતી ગયા, આજે પાંચમો દિવસ છે, અત્યાર સુધી તમે ક્યાં હતા અને આજે જ તમારે મીડિયા સામે આવવું પડ્યું?
અમે એકવીસ તારીખે સવારે નવ વાગે અમારું એફિડેવિટ ચૂંટણી પંચ અને કલેક્ટરને આપ્યું છે. અમે ક્યાંય છુપાઈને નથી બેઠા, અમે ગદ્દાર નથી. ગદ્દાર નિલેશભાઈ છે, ગદ્દાર ભાજપ છે અને આજની લોકશાહીમાં ખૂન કરવામાં ગદ્દાર ચૂંટણી પંચ છે. અમે એફિડેવિટ આપ્યું એ કેમ નથી એનો રિપોર્ટ કરતા? કેમ એની એફએસએલ રિપોર્ટ નથી કરતા? કેમ એને નાર્કો ટેસ્ટ નથી કરતા? અમે ક્યાંય છુપાઈને નથી બેઠા. અમે સવારે અમને જે ટાઈમ આપ્યો છે એકવીસ તારીખનો, એ અગિયાર વાગ્યાનો, એની પહેલા અમે નવ વાગે આપેલું.
તમારું એફિડેવિટ અત્યારે છે તમારી સમક્ષ?
અમારા લીગલ સેલના વકીલ પાસે પડ્યું છે.
જી બિલકુલ, અહીં જણાવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણી સમગ્ર અંદર ષડયંત્ર રચાયું છે અને સાક્ષીઓ પણ હાલ જણાવી રહ્યા છે કે આની અંદર ક્યાંક ને ક્યાંક રંધાયું હોય તેવું લાગી રહ્યું છે. જી
જી બિલકુલ સાઈઝ, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે છેલ્લા પાંચ દિવસથી જ્યારથી નિલેશ કુંભાણી ગુમ છે ત્યારથી ચર્ચાઓ થઈ રહી છે. એમના પત્ની ભારતીય જનતા પાર્ટી પર પણ આક્ષેપ કરી ચૂક્યા છે અને કોંગ્રેસ પર પણ આક્ષેપ કરી ચૂક્યા છે, ત્યારે તેઓ શું વિચારી રહ્યા છે?
જી બિલકુલ, આપણે ફરી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેમના જે પત્ની છે તે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરી રહ્યા છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પર આક્ષેપ કરી રહ્યા છે કે અહીં આવી ખોટી રીતના નિલેશભાઈને હેરાન પરેશાન અને તેમને બદનામ કરવામાં આવી રહ્યું છે. એ બાબતે તમે શું કહેશો?
અમારે કાર્યકર્તાને એને બદનામ કરવાની જરૂર જ નથી, પોતે જ બદનામ થઈ ગયા છે ફોર્મ રદ કરાવીને, જાતે મિલીભગત કરી. એમાં પબ્લિક જોવે જ છે, અમારે બદનામ કરવાની ક્યાં જરૂર છે? કાર્યકર્તાઓએ મહેનત કરી છે, એટલા એટલા પત્રિકાઓ છપરાઈ, રાતને દી ડોર ટુ ડોર કરીને પ્રચાર કર્યો એની પાછળ, અને આવી રીતે ફરી જાય તો કાર્યકર્તા તો એની ઘરે જાય ને જવાબ લેવા માટે. અમે જવાબ લેવા માટે ગયા હતા.
જે પાંચ કરોડની વાતો ચાલી રહી છે, નિલેશભાઈ પાંચ કરોડ રૂપિયા લીધા છે અને અત્યારે હાલ ગોવા બેઠા છે એવા કોંગ્રેસના કાર્યકર્તા જણાવી રહ્યા છે. તમારું શું માનવું છે આ બાબતે?
અમને તો પબ્લિકમાંથી જાણ મળે છે કે પૈસા લઈને આવું કરેલું છે, અમે ખુદ નથી કહેતા.
લાગી રહ્યું છે કે ક્યાંક ભાજપ પાર્ટીમાં આવનારા સમયમાં એ જોડાશે?
એ તો સમય આવે દેખાડશે, ભાજપમાં જવાના છે એ પાકું છે.
એમના પત્ની જણાવી રહ્યા છે કે ભાજપમાં નહીં જશે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સંકેત જોવા મળી રહ્યા છે કે આવનારા સમયમાં હવે ભાજપમાં જોડાશે. કોંગ્રેસને કેટલો આઘાતજનક આ વિષય છે?
જો ભાઈ, જે એના પત્ની કહે છે ને વાત તદ્દન ખોટી છે. અમે કોંગ્રેસી કાર્યકર્તા છે. નિલેશભાઈને કોંગ્રેસે ચોથી વાર ટિકિટ આપી છે, બે વખત કોર્પોરેશન, એક વખત વિધાનસભાના સંસદ. એક પણ કાર્યકર્તાએ નિલેશ કુંભાણીનો છા નથી પીધો અને પંદર દિવસ ત્યાં મહેનત કરે. અને આ પેમ્પલેટ જે છે એ ઓછામાં ઓછા અમે દસ લાખ પેમ્પલેટ છપાવ્યા છે. જો કોંગ્રેસના કાર્યકર્તાને એની પર ભરોસો ન હોય તો આ આ મહેનત કરે ખરા કોઈ? અને જે વાત કરે છે એના ઘરના કે અમને બદનામ કરવાનું કામ કરે, અરે ખુદ બદનામ છો તમે, તો તમને અમે બદનામ શું કરીએ?
આવનારા સમયમાં જો ભાજપમાં જોડાશે તો તમારી રણનીતિ શું રહેશે?
અમે એને ક્યાંય જોડાય કે ન જોડાય, પણ અમે ઓટી ચોટીનું જોર લગાવી અને એને તદ્દન નિષ્ફળ કરશું એવી અમારી ખાતરી છે કોંગ્રેસ કાર્યકર્તાઓની.
જી સાહિસ, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે અત્યારે હાલ તો સુરતની બેઠક જે છે તે બિનહરીફ જાહેર થઈ ચૂકી છે.
કરવા માટે તૈયાર છીએ. એને આવવા દો સાથ.
હવે સુરતના મતદારો પાસે મતદાન કરવાનો આ વખતે મોકો નથી, ત્યારે હવે ચોક્કસ લડત આપવી જોઈએ. જો ખીચડી રંધાઈ છે તો કેવી રીતે રંધાઈ છે એ જાણવું જોઈએ, પરંતુ આ લડત આખરે કેટલું સારું પરિણામ આપશે અને તેના માટે તેઓ કેટલા આશાવાદી જોવા મળી રહ્યા છે?
જી બિલકુલ, ફરીથી આપણે એમની જોડે પૂછવાનો પ્રયાસ કરીશું. Surat સીટ બિનહરીફ થઈ ચૂકી છે, મુકેશ દલાલ વિજેતા પણ થઈ ચૂક્યા છે. આની અંદર ક્યાંક ને ક્યાંક ખીચડી રંધાઈ ગઈ છે, પરંતુ હવે આગળની રણનીતિ શું રહેશે? ક્યાંક ને ક્યાંક તમે મતદાન હવે નહીં કરી શકો,
સીધો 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 હાવ સીધો જ છે પ્રશ્ન છે તમે કર્યો એ કે આમાં મિલી ભગત બીજેપી અને ચૂંટણી પંચ. ચૂંટણી પંચ તો કહેવાનું ચૂંટણી પંચ છે, બાકી ભાજપ પંચ છે. જો અમે એફિડેવિટ આપી તો એને ખરાઈ કરવા એ જે ટેકેદારો છે એને બોલાવવા જોઈએ, એફએસએલ કરવું જોઈએ. આ ઓગણીસ લાખ મતદારોનું લોકશાહીનું ખૂન કરી રહી છે આ કલેક્ટર, બીજેપી અને ચૂંટણી પંચ.
આ વખતે તમે મતદાન નહીં કરી શકશો.
તો એની માટે અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ જ્યાં જવું પડે ત્યાં જવું છું.
હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી જવાની ચીમકી જે છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ જણાવી રહ્યા છે અને લોકશાહીની હત્યા થઈ હોય તેવું કોંગ્રેસના કાર્યકર્તા હાલ જણાવી રહ્યા છે. જી ધ્વની.
જી બિલકુલ, એટલે કે સાહિસ, અત્યારની હાલની જે સ્થિતિ જોવા મળી રહી છે સુરતમાં કોંગ્રેસની, હજી એ વાત પર તેઓ નથી આવી શક્યા કે હાઈકોર્ટ જવું છે, સુપ્રીમ કોર્ટ જવું છે, એટલે હજી ક્યાં કોંગ્રેસ જ અસ્પષ્ટ જોવા મળી રહી છે.
જે બિલકુલ સ્પષ્ટપણે અહીં જોવા મળી રહ્યું છે કે કારણ કે અત્યાર સુધી પાંચ દિવસ થઈ ગયા છે, કોંગ્રેસ હજી સુધી હાઈકોર્ટ પણ નથી જઈ શકી, કોઈ કોર્ટની અંદર જઈ શકી નથી, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર રોષની લાગણી સ્પષ્ટપણે જોવા મળી રહી છે. ગત રોજ પણ કોંગ્રેસના પૂર્વ corporator Dinesh Kachadiya Varachha police station ખાતે પહોંચ્યા હતા. આજે સાક્ષીઓ પાછા સામે આવ્યા છે. ફરીથી પૂછવાનો પ્રયાસ કરીશું કે આજે પાંચમો દિવસ થઈ ગયો છે, અત્યાર સુધી તમે કેમ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ ગયા નથી?
નિલેશભાઈ એકવીસ તારીખે અમને એવી બાંયધરી આપતા હતા કે હું સાંજ સુધીમાં હાઈકોર્ટ જવાનો છું. આવું હાઈકોર્ટ જવાના ખાલી ખોટા વચનો દઈ ગુમરાહ કરી અને પોતે ભાગી ગયેલ છે, એટલે પછી કાર્યવાહી અમે ત્યારે નહોતી.
સ્પષ્ટ સવાલ છે, નિલેશભાઈ સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. આજે પાંચમો દિવસ છે, તેમના ઠેકેદારો સંપર્ક વિહોણા છે. તમે હવે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ જવાની વાતો તમે કાર્યકર્તા પોતે કરી રહ્યા છો, ક્યારે જશો?
અમે ચૂંટણી પંચમાં લેખિતમાં બધું મંગાવ્યું છે, એ આવે પેપર પછી અમે કાર્યવાહી કરશું.
જી બિલકુલ, તમને પૂછવાનો પ્રયાસ કરીશ. કોંગ્રેસના કાર્યકર્તા જણાવી રહ્યા છે કે નિલેશભાઈ ગોવા બેઠા છે. તમારી સમક્ષ વાતો કરી હતી, કલેક્ટર કચેરીથી અમદાવાદ ખાતે કોર્ટ જવા રવાના થઈ ચૂક્યા છે. ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે આ નિલેશભાઈનું નિવેદન ખોટું હતું.
નિલેશભાઈએ તદ્દન ખોટું જ કર્યું છે, એ બે મત નથી. અને એણે જે અમને ગુમરાહ કર્યા એમાં લોક વરાછા લોકસભાના તમામ મતદારોને ગુમરાહ કર્યા, તો એની પાછળ મોટું ષડયંત્ર છે બીજેપીનું.
જી જી સાહિસ,
અને ચૂંટણી તમે જે કહેવા માંગો છો કે તમે કેમ ગયા નહીં, તો અમે ગયા છીએ, અમે એફિડેવિટ આપ્યું છે, પણ એનો પ્રત્યુત્તર જવાબ અમને ચૂંટણી પંચ તરફથી મળ્યો નથી. મળશે એટલે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ જશું.
જી બિલકુલ, સમગ્ર જવાબદાર ભાજપને ગણાવી રહ્યા છે હાલ.
જી સાહિસ,
જી.
જી બિલકુલ. આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. પરંતુ જ્યારે કોંગ્રેસ દિશાહીન જોવા મળી રહી છે ત્યારે તે તકનો ફાયદો ભારતીય જનતા પાર્ટી ઉઠાડ્યો ઉપાડ્યો છે તેવી ચર્ચાઓ સૌથી વધારે છે. પરંતુ હજી પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ જે છે તે દિશાહીન જોવા મળી રહી છે. લડત હાઈકોર્ટમાં આપવી કે સુપ્રીમ કોર્ટમાં આપવી તેને લઈ હજુ પણ પ્રશ્નાર્થ ચિહ્ન સૌથી મોટો કોંગ્રેસમાં જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ સમય થયો છે બ્રેક લેવાનો. આપ જોતા રહો GSTV news.